ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને પગલે સુરતમાં ગત રાતથી સુસવાટાભર્યા પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી. ઠંડીની વિદાય વેળાએ એકાએક ઠંડા પવનો ફૂંકાતા લોકોને શિયાળા જેવો માહોલની અસર વર્તાઈ હતી, જેને કારણે એક જ દિવસમાં મહત્તમ તાપમાન અઢી ડિગ્રી ગગડ્યું હતું. હજુ બે દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે, બાદમાં ફરી ગરમી ભૂક્કા બોલાવશે. ગુજરાત રાજ્યના રહેવાસીઓને છેલ્લા બે દિવસથી ગરમીથી રાહત મળી છે તથા હજુ પણ આગામી છત્રીસથી અડતાલીસ કલાક ગરમીનો પારો ઉંચકાવાની શક્યતાઓ નહીવત છે. હાલમાં ગુજરાત પર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. બીજી તરફ અરબ સાગરમાં મજબૂત પ્રેશર ગ્રેડિયન્ટ સક્રિય થયું છે, જેથી દેશમાં સૌથી લાંબો દરિયાકાંઠો ધરાવતા ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યંત ઝડપી ગતિએ પવનો ફૂંકાવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. હવામાન વિભાગે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓ માટે આગામી સાત દિવસ શુષ્ક વાતાવરણ રહેવાની આગાહી વ્યક્ત કરી છે તથા હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર રાજ્યમાં ચોવીસ કલાક તાપમાન યથાવત રહેશે, એટલે કે વાતાવરણમાં ઠંડક યથાવત રહેશે. ત્યારબાદ ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે, એટલે કે ફરી એક વખત ગરમીનો અનુભવ થશે. આજે પણ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના જાહેર કરવામાં આવી છે. તેની સાથે જ યલો એલર્ટ પણ જાહેર કરી છે. આજે પણ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં પિસ્તાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનની ગતિ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં આજે મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ તથા લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. ત્યારબાદ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. હવામાન વિભાગે ગતરોજ દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી હતી તથા યલો એલર્ટ જાહેર કર્યો હતો, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં એટલે કે કચ્છના અખાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ હતી, જેથી આ સ્થિતિમાં માછીમારો દરિયો ખેડવા જાય તો તેમને જોખમ હોવાથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પ્રેશર ગ્રેડિયન્ટ સક્રિય હોવાથી હળવા તોફાન જેવી સ્થિતિ નિર્માણ પામી શકે તેવી શક્યતાઓ હોય છે. Bureau report, S twenty four news.